ગોંડલના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અમારા આગેવાનો અને ગોંડલની જનતા માટે આજે અમારા માટે ખૂબ જ ખુશીનો માહોલ છે કારણ કે આજે અમારા માટે ડબલ ખુશી છે એક તો અમારા ગણેશભાઈ જે ખૂબ જ લોકોના દિલમાં વસી ગયા છે એવા ગણેશભાઈને આજે જામીન પણ મળ્યા અને બીજું ગણેશભાઈને એના જીવનનો પહેલો જ બહુ જ મોટો અને સારો એવો હોદ્દો પણ આજ મળ્યો કે અમારા ગોંડલના ગણેશભાઈને લોકોએ જેલની અંદર બેઠા બેઠા પણ ચૂંટાવી દીધા હતા એ ગણેશભાઈ આજે સવારે નાગરિક બેંકના વાઇસ બન્યા અને આજે ગણેશભાઈ બહાર પણ આવ્યા એટલે ગોંડલ માટે બહુ ખુશીનો માહોલ છે અને ખુશીની લાગણી છે આજે નોરતા ચાલુ થયા છે માતાજીના પણ ગોંડલ માટે આજે નવરાત્રિ તો છે પણ હારો દિવાળી જેવો પણ માહોલ છે નામદાર હાઈકોર્ટ દ્વારા આજે અમારા ગોંડલના ગણેશભાઈ કે જેઓ એક વિવાદિત કેસમાં ખોટી રીતે સંડોવાયેલા હતા તેઓને નામદાર કોર્ટ દ્વારા આજે જામીન આપવામાં આવ્યા છે તે બદલ ગોંડલ તાલુકાની સમગ્ર પ્રજા ખૂબ આનંદિત છે કારણ કે આખેરકાર સત્ય સત્ય હોય છે એટલે ગણેશભાઈના છૂટવાથી આ ગોંડલ તાલુકાના યુવા લોકો ખૂબ રાજી થયા છે રાજકોટમાંથી ચુકાદાની કોપી મળે તેઓને જેલ મુક્ત કરવાની અમે આગળ પ્રોસેસ કરશું અને સંવિધાનને અનુસારી અને આગામી દિવસોમાં જ્યાં જ્યાં કોર્ટનો કોઈ નોમિનેશન હશે કોર્ટની કોઈ શરતો હોય છે એનું અમે દઢપણ પાલન કરીશું અને જ્યાં જરૂર પડે ત્યાં પોલીસને સાથ સહકાર પણ અમે અપાવશું એટલે વિશેષ આમાં કંઈ કહેવાનું રહેતું નથી ગોર્ડ તાલુકાની સમગ્ર પ્રજા જયરાજસિંહ જાડેજા અને એમના પરિવાર સાથે એક પારિવારિક ભાવનાથી જોડાયેલી છે સમગ્ર ગોડલ શહેર અને તાલુકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને દરેક લોકો અમારી સાથે જોડાયેલા અમે એમની સાથે જોડાયેલા એટલે વિશેષ આ બાબતે કોઈ ટીકા ટિપ્પણી કરવાની હોતી નથી પણ સર્વોચ્ચ અદાલતને